વળતર નહીં તો વોટ નહીં. વળતર નહીં તો વોટ નહીં. मिल जाएगा। हमसे जो टकराएगा, मिट्टी में मिल जाएगा। જય જવાન, જય કિસાન.
આજે અમે આ ગામના પાદરે ભેગા થયા છે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે. અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી અમારું વળતર યોગ્ય અમને નહીં મળે, અમારા એક્સપ્રેસવેમાં અમારી જમીન જાય છે તેનું, અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને અમારી સાથે 32 ગામ પણ સાથે જોડાયેલા છે અને એ પણ દરેક ગામમાં આ રીતે ચૂંટણીનો બહિષ્કાર કરે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગણી એટલી જ છે કે ભારત દેશમાં અને જે બીજા જિલ્લાઓમાં વળતર ચૂકવવામાં આવ્યું છે એના આધારે ઓછું વધતું કરીને પણ 5-50 રૂપિયા ઓછા કરીને અમને આપે, અમને કોઈ વિરોધ નથી. અને અમારો તો ઓર્ડર 852 રૂપિયા લેખે જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે, કલેક્ટર દ્વારા. એનો પણ આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી અને એને કોર્ટમાં ખેંચી લેવામાં આવ્યો છે.
તમારા ગામની અંદર ચૂંટણી બહિષ્કારના જે બેનરો લાગ્યા છે, જો તમારી માંગ નહીં સંતોષાય તો શું આ બેનરો પર જે વાક્ય લખ્યા છે કે ભાઈ ચૂંટણીનો બહિષ્કાર કરીશું, તો એ શક્ય બનશે?
હા, આ જે બેનર પર અમે લખેલું છે એ જ રીતે અમે જનપ્રતિનિધિઓને પણ જણાવવા માંગીએ છીએ કે જે અમારો નિર્ણય જ્યાં સુધી નહીં આવે કે અમને યોગ્ય વળતર માટેની કોઈ એ નહીં મળે ત્યાં સુધી અમે જનપ્રતિનિધિઓને પણ ગામમાં નહીં આવવા દઈશું અને કોઈ પણ પાર્ટીને ગામમાં ઘૂસવા નહીં દઈશું. અને સાથે કાં અમે નાટોમાં જઈશું ત્યાં પછી આ પાર્ટીમાં જોઈન કરીશું.